ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણી ભાજપના જ બે નેતાઓ વચ્ચે રાજકીય અખાડો બની ગઈ છે, ત્યારે દૂધધારા ડેરીના વર્તમાન ચેરમેન ઘનશ્યામ પટેલે અરૂણસિંહ રાણા પર તેમની ગંગોત્રી ડેરીને ફાયદો કરાવવા ચૂંટણીમાં પેનલ ઉતારી અને ભ્રષ્ટાચાર સહિતના આક્ષેપ કર્યા હતા. ત્યારે આજરોજ યોજાયેલી પત્રકાર પરિષદમાં સહકારી આગેવાન અને ધારાસભ્ય અરૂણસિંહ રાણાએ જણાવ્યું હતું કે મારા પર જે આક્ષેપો કરાયા છે કે હું મારી રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે ડેરીની ચૂંટણીમાં ઉતર્યો છું, જે સંપૂર્ણ પાયા વિહોણા છે અને દૂધ ઉત્પાદકોના હિત માટે પરિવર્તન લાવવા આ નિર્ણય લેવો પડ્યો છે. અમલેશ્વર સ્થિત સ્વતંત્ર ડેરીને ફાયદો કરાવવા તેઓને દૂધધારા ડેરીની ચૂંટણીમાં ઝંપલાવ્યું હોવાના ઘનશ્યામ પટેલના આક્ષેપોનો જવાબમાં તેઓ જણાવ્યું હતું કે તેમની ડેરી ઘનશ્યામ પટેલના ચેરમેન બનવા પહેલાથી કાર્યરત છે અને પ્રતિદિન માત્ર ત્રણસો લીટર દૂધનું જ ઉત્પાદન કરાય છે, જ્યારે ઘનશ્યામ પટેલ દ્વારા આચરાયેલા ભ્રષ્ટાચારમાં માત્ર ત્રણ જ દૂધ મંડળીઓ થકી રોજનું પંચોતેર હજાર લીટર દૂધ ભરાય છે, જે પણ એક સીધો ભ્રષ્ટાચાર થતો હોવાનો નમૂનો છે. આ સાથે જ તેઓએ પોતાની પેનલની જીતનો પણ દાવો કર્યો હતો.
મેં હમણાં જ કીધું કે દવેઠા ધનજીભાઈની દીકરી એ આખી મંડળી બનાવેલી છે. એ ભરૂચ જિલ્લાનો સોશિયલ લીડર છે. એની દૂધ મંડળીમાં સવારે દોઢસો લીટર આસપાસ આવે, સાંજે દોઢસો લીટરની આસપાસ આવે. પશુપાલકોની વ્યાખ્યા વ્યાખ્યામાં ગામની વસ્તીના ધોરણે ખેતીવાડી અધિકારીના દાખલા પણ મારી પાસે છે. કેટલી ગાય છે, કેટલી ભેંસ છે, એ જ પ્રમાણેનું દૂધ છે. વર્ષના ડેટાની એવરેજ ત્રણસોની અંદર જાય પણ વધારે ના જાય. પછી તેનું ટેન્કર નાખવાનું કઈ છે? એમને ટેન્કરો હળદર અમે ચાર મંડળી ઊભી કરી અને ઘનશ્યામ પટેલને નાખવાનો છે, અરુણસિંહને નહીં. અને ગંગોત્રી ફાર્મ ગાડીઓ ઉપર મોટા અક્ષરે લખાઈને આવે, રજીસ્ટ્રેશન કરાવેલું છે. નિયમોના નિયમોના આધારે નિયમોના નિયમના આધારે અમારી ડેરી ચાલે છે. એમની ઈચ્છા થાય તો ડેરી ઉપર ઇન્કવાયરી કરાવી દે, દૂધ અને પાણી કરી દે ભાઈ. પણ અમારી ઇન્કવાયરી એક મંડળીએ દસ કરોડનો કેસ કરેલો છે, રાજપીપળા પોલીસ સ્ટેશન પર છે. એક ધનજીભાઈને અરુણસિંહને કઈ મંડળીને વગોવાની કર્યા? એટલે તમે જ બધા મારી પાસે ઇન્ટરવ્યુ લેવા આવજો અને હારી જઈશ તો વઠ્ઠી વાત સ્વીકારીશ કે મારી અંદર કઈ ખામી છે.
કે હજુ પ્રજાને વેઠવું છે, પણ વેઠવું નહીં પડે. મને શિવજી પર ભરોસો છે.
જીત બાદ પ્રથમ કામગીરી કઈ રહેશે?
જીત ભાવ પછી વડોનો ભાવફેર આપવાનો છે. ખેડૂતોને ભાવ સારા મળવા જોવે. અમિત શાહની જે દ્રષ્ટિ છે સહકારથી સમૃદ્ધિ, એક એક ગામ ઉપર દૂધ મંડળીના ધારકો ઘેર બેઠા પૈસા ઉપાડી શકે, બેંકો આપે, બેંકો પણ પારદર્શક વહીવટ કરે, મંડળીનું પણ સિસ્ટમ કોર બેન્કિંગ બને. અને અમિત શાહજીએ આખા Gujarat માં એ કામ પૂર્ણ કરેલું છે. ફક્ત ભરૂચનું તેત્રીસ ટકા ચાલીસ ટકા ડેરીએ નથી કર્યું. ભગવાનને પ્રાર્થના કરીએ કે ડેરીનું કામ અમે સંપૂર્ણ પૂરું કરીએ. અમિત શાહજીનું સ્વપ્ન અમે કરીને રહીશું.